ન્યૂઝમાં આગળ વાત કરીએ તો Jamnagarમાં શંકાસ્પદ ઘી બનાવતી ફેક્ટરી પર કાર્યવાહી કરવામાં આવી છે. ધ્રોલ પંથકમાં શંકાસ્પદ ઘી બનાવતી આ ફેક્ટરી પર તંત્રે કાર્યવાહી હાથ ધરી છે. ધ્રોલ તાલુકાની કૃષ્ણા ટ્રેડિંગ પર ફૂડ શાખાએ દરોડા પાડ્યા છે. સ્થળ ઉપર શંકાસ્પદ ઘીનો મોટો જથ્થો પણ મળી આવ્યો છે. નોંધનીય છે કે ઘી અસલી છે કે ભેળસેળયુક્ત, ફૂડ શાખાએ તેના નમૂના લઈ અને લેબમાં મોકલ્યા છે. ભેળસેળ સામે આવશે તો કૃષ્ણા ટ્રેડિંગનું લાયસન્સ રદ કરવા સુધીની કાર્યવાહી થઈ શકે છે. ઘી બનાવવાનો કાચો માલ સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ ચાર કરોડનો માલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સલમાન ખાન જોડાયા છે. સલમાન, જે રીતે ફૂડ શાખાએ કાર્યવાહી હાથ ધરી છે, ઘીનો જથ્થો મળી આવ્યો છે, શું વધુ માહિતી?
લવલીન, ખોરાક અને ઔષધ નિયંત્રણ તંત્ર દ્વારા છેલ્લા કેટલાક સમયથી રાજ્યમાં વિવિધ સ્થળોએ જે ઘીની રેડ છે તે કરવામાં આવી રહી છે, જેમાં વધુ તપાસ થતા જ ક્યાંક જે ભેળસેળિયા તત્વો છે કે તેઓ દ્વારા જે મોટા ભાગે ઘીમાં ખાસ પ્રકારનું જે રિફાઇન્ડ પામ છે એટલે કે તેલ છે તેને મુખ્ય ઘટક તરીકે વાપરતા હોવાનું આ ધ્યાનમાં આવ્યું હતું અને જેનું ટેક્સચર અને ઘીને મળતું જે આવે છે અને તે આથી જ જે શંકાસ્પદ જણાઈ આવતા તેના ઉત્પાદન અંગેની માહિતી એકત્ર કરી અધિકારીઓ દ્વારા આવું ભેળસેળ કરનારા અને તેમની દરેક જે કડીઓની તપાસ છે તે કરતા તેનો છેડો છે તે જામનગર સુધી પહોંચ્યો છે, જેમાં શુદ્ધ ઘીમાં જે ભેળસેળ કરી અને બનાવટી ઘીનો જે કાચો માલ સહિતનો રૂપિયા એક પોઈન્ટ ચાર કરોડનો માલ છે તે હાલ જપ્ત કરવામાં આવ્યો છે. તેમજ જે રીતે ખોરાક અને જે ઔષધ નિયમન કમિશનર દ્વારા આ સમગ્ર મામલે જે રીતે Jamnagarના ધ્રોલ નજીક જે કૃષ્ણા ટ્રેડિંગ છે કે જેમાં તપાસણી દરમિયાન સોયાબીન વનસ્પતિ અને ભેળસેળ પકડી પાડવામાં આવતા જ ક્યાંક ને ક્યાંક હવે આ સમગ્ર જે કહી શકાય કે કાર્યવાહી છે તે લેબમાં મોકલવામાં આવ્યા છે, નમૂનાઓ મોકલવામાં આવ્યા છે અને લાયસન્સ રદ કરવા સુધીની કાર્યવાહી પણ થઈ શકે છે. ખાસ કરીને તમામ જે ખાદ્ય પદાર્થો છે કે જેના પ્રાથમિક દ્રષ્ટિએ ભેળસેળની પ્રબળ શંકા હોય અને તેનું જે પૃથ્થકરણ અહેવાલ આવ્યા બાદ નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે તેમ તંત્ર દ્વારા છે તે હાલ જણાવવામાં આવ્યું છે. જે લવલી.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો ભેળસેળ સામે આવશે તો કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે.